હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ આદર્શ આચારસંહિતા અમલી છે, તેવા સમયે પ્રાઇવેટ અને પબ્લિક પ્રોપર્ટી પર વોલ પેઇન્ટિંગ, બેનર્સ, પોસ્ટર લગાવીને આચારસંહિતાનો ભંગ કરવામાં આવી રહ્યો હોવાની અત્યાર સુધીમાં 9402 અરજીઓ નોંધાઈ હતી. તે તમામ અરજીઓનો જિલ્લા ચૂંટણી આયોગ દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતાનું કડક પાલન થાય તે માટે બાજ નજર રાખવામાં આવી રહી છે. જેમાં જિલ્લામાં રાજકીય પક્ષો અને ઉમેદવારો પ્રચાર પ્રસારમાં કેટલીકવાર આદર્શ આચારસંહિતાનો ભંગ કરતા હોય છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી આચારસંહિતા ભંગની વિવિધ મુદ્દાઓ સંદર્ભે ચૂંટણી પંચમાં 9402 અરજીઓ નોંધાઈ હતી, જે તમામ અરજીઓનો ચૂંટણી આયોગ દ્વારા યુદ્ધના ધોરણે નિકાલ કરવામાં આવ્યો છે. આચારસંહિતા ભંગની આ અરજીઓમાં જોઈએ તો પબ્લિક પ્રોપર્ટીમાં વોલ પેઇન્ટિંગની 3464, પોસ્ટરની 1439, બેનર્સની 992 અને અન્ય 2866 મળી 8764, જ્યારે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં 289 વોલ પેઇન્ટિંગ, 180 પોસ્ટર, 121 બેનર્સ, અન્ય 48 અને કુલ મળી 638 આચારસંહિતા ભંગની અરજીઓ આવી હતી. જેમાં ચૂંટણી આયોગ દ્વારા વોલ પેઇન્ટિંગની પબ્લિક અને પ્રાઇવેટ પ્રોપર્ટીની કુલ 3756, પોસ્ટરની 1619, બેનર્સની 1113 અને અન્ય 2914 મળી કુલ 9402 આચારસંહિતા ભંગની અરજીઓ નોંધાતા ચૂંટણી આયોગે અરજીઓની ગંભીરતાને લઈ અત્યાર સુધીમાં નોંધાયેલ તમામ અરજીઓનો સુખદ નિકાલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં આચારસંહિતાને લગતા પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવા ચૂંટણી પંચ દ્વારા સિવિલીઝ એપ્લિકેશન શરૂ કરાઈ છે, જેમાં આચારસંહિતાને લોકો દ્વારા અપલોડ કરવામાં આવતા ફોટોના 100 મિનિટના સમયમાં નિકાલ કરવામાં આવે છે. જેમાં જિલ્લામાં આ એપ્લિકેશન પર 121 અરજીઓ આવી હતી, જેમાંથી 117 અરજીનો 100 મિનિટમાં ઉકેલ લાવવામાં આવ્યો છે.